આ દ્રશ્ય જો ગાય માતાના આ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની ની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો આ વાસળી જોઈને તમારા દ્રશ્ય મિત્ર મીડિયો મિત્ર મીડિયોને ખાસ કરીને ખાસ કરીને મીડિયા વાળા મિત્રોને કે સરકાર સુધી પહોંચાડજો તમારી જવાબદારી છે જો તમે હિન્દુ હોય ને કેમ કે તાર હિન્દુ મુસલમાન વાળી વાત બહુ હરસંગી સાહેબને ગમે એટલે ખાટકીઓની વાત આવે ત્યારે હરસંગી સાહેબ નીકળી જાય આ વાછડીની હાલત જુઓ તમે અને આ નજર મારી હમણાં પડી પડો અને આના વાછડાનો શું ગુનો છે આ ગાય માતાની હાલત જો આગળ બતાવી આગળ

તો બધા મિત્રો હું કિરણભાઈ દેસાઈ વેજાપુર માલધારી આજે જે દ્રશ્ય આપને બતાવી રહ્યો છું તે આપનું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો છે અને આવા દ્રશ્યો મેં વારે ઘડીએ બતાવી છે પણ સરકાર ભાજપ જેની આંખ ઉઘડતી નથી કહેવાતી સરકાર હિન્દુવાદીની સરકાર જેના રાજમાં માનનીય હર્ષસંઘવી સાહેબ સાહેબ કહેતા તમને શરમ આવે છે મને પણ હોદ્દાની રૂહે મારે કહેવું પડે જ્યારે કોઈ ખાટકીને આવે ત્યારે કે અમારી સરકાર પ્રતિબંધ છે કોઈ કસાઈને છોડવામાં નહીં આવે મહેસાણા મહાનગરપાલિકા અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાબો ત્યાં આપી દેવામાં આવે છે આ દ્રશ્ય ગાય ગાય જોઈને તમે માતાની મૃત્યુ પામે છે એના દૂર સુધી વિડીયો બતાવો હું કઉ છું આ ગાય માતાની હાલત છે તમે જોઈ રહ્યા અને આ ગાય માતા માનની હરસંઘી સાહેબ તમારી પોલીસને હું કહેજો જાતે ફરિયાદી બને આમ કોઈ બુટલેખર પકડાય ને ત્યારે ફરિયાદી તમે પકડો પહોંચો ને ફરિયાદી બનો આજે જાતે ફરિયાદી બનવું પડશે તમારે અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વિડીયો પહોંચશે મને ખબર છે સાચા હિન્દુના ના દીકરા હોય તો તમારી તમામ મહેસાણા નહીં પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે તમારા અધિકારીઓનું મિલી ભગત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાવન હજાર વધુ ગાય માતા આઠ વર્ષ અંદર ગુમ છે આજ સુધી એક પણ ગાય માતાનો તમારી સરકારે ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો એટલું યાદ રાખજો ગાય બે પગવાળા આખલા વાળા તમારા ભાજપ ગૌચર તો થઈ ગયા છે

નથી નથી એક પણ ને મિત્રો પાણી અવાળામાં પાણી નહીં ખાલી બે શેડ છે લો ગાયો છે પાંચસો ઓનલી ફોર પચાસ ફૂટ ફૂટના બે શેડ રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદનો નો પલણી મરી ગઈ છે ભૂખી તરસી માં આ ગાય માતા મિત્રો એટલે મારી સરકારને અમારો વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં આ સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટર થી માંડીને તમામ લોકો આ જવાબદાર બને અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર ભાજપ સરકાર તમે તો મેન જવાબદાર બનો જ છો કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે તમને બતાવું આ ગાય માતાઓ બધી અમારી આ ગાય માતાઓની હાલત જુઓ તમે એ ગાય માતાઓ જે બચારી એની હાલત જોઈને તમારું હૃદય કાપી ઉઠશે એ ગાય માતાની હાલત છે આ ગાય માતા આ જીવિત ગાય માતા છે આ ગાય માતાને કેવી રીતે ઉભી આ ગાય માતા જોવો આ ગાય માતા જીવિત ચોટી ગઈ છે કે અમે બોલાવે છે માણસો

दे काम आता नहीं हालत तो महाराज हमदा नगर मुसिपल कोपरेशन होय राजकोट दरेक नगरपालिका क्या बताओ ब लिखाया बता यहां है मैं तो और कराओ आगरा माता नहीं हालत जो तुम्हें आगरा आओ यहां पे आओ आगरा माता यहां तो जो आओ जल्दी जो आगरा माता नहीं जो दो समय आल जो અને સાહેબ નંબર પર ફોન કરે છે ઘણા પાંચ ફોન કરે છે ફોન નથી મારો નંબર તમને તપાસ કરીને મારી પર તપાસ બેસાડજો અને મેલ અમારા માટે ને સમાન છે તમે એવું ના સમજતા કે તમારી ડરી જઈશું પાંચ વખત પોલીસ સો નંબર પર ફોન કર્યો એક ફોન પાડવાનું થયો અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે થોડ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લેવા આ તમારી ટા આ તમારી વ્યવસ્થા અને ગૃહ મંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ તમારી વ્યવસ્થા આ વ્યવસ્થા ને કઈ હું ગૃહમંત્રી છું સરમ સર તમને ગૃહમંત્રી કહેતા છે આપણે ની હાલત જુઓ મિત્રો જો આ કયા માતા ની હાલત આ કયા મૃત્યુ પામી ગઈ છે બધી આ ભૂખી મૃત્યુ પામી છે મિત્રો પેલી બે કયા માતા બતાવો આ કયા માતા બતાવો આ બાજુ પેલી કયા માતા પેલી પાછળ કયા માતા બતાવો એમને આ ભુસી તરફ માતા મુક્તિ પામે જયભાઈ બ્રાહ્મણ આ એમની કયો સારા છે પાંચ જય જયભાઈ બ્રાહ્મણ

એને આ ભારત ભૂમિ પર આ હિન્દુ રાષ્ટ્રમાં જો આ ગાયો ચાંટે છે અમારા આની ભૂલ છે કે હિન્દુ રાષ્ટ્રમાં જન્મ લીધો વાછડા તેત્રીસ કોટી દેવ દેવતાનો વાસ છે તમે એવું લોકો બોલો છો અને આ ગાય માતાની આવે તમે કયા હિન્દુ ખાલી હિન્દુ મુસલમાન કરે તમે બધા હિન્દુ જાગી જાવ છો તમારા રાજ્યમાં જે ગાય માતા અત્યારે ને લખ્યું છે પૂર્ણમાં જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે એટલે તમારા બધાની પણ એવી હાલત થશે એ દેવા જો આ ગાય માતા ગાયો ચાટી રહી છે મારી ગાય માતા તમે જુઓ અહીંયા આ ગાય માતા જુઓ ક્યાં જુઓ બતાવો માતાની હાલત જોતાની હાલત જોયા પછી જલ્દી ધર્મ બને છે અમે આવી જગ્યાએ જઈએ છીએ અમને અમે કહીએ છીએ તમારી પાછરાપોર છે તમે ગાય માતા સેવા કરો છો પણ આ ભાઈ અમે એક વાત આવીને કહી ગયા છે પણ આ તો શું છે કે એમનો હાથ ઉપર સાહેબ હોય ને ભાજપ એટલે આ ના કરે આ લોકો પછી અમારે આ સુધી આવ્યું માહિતી મળી કે ગાય માતા રોજ મૃત્યુ પામે છે અને આ હાલત જોવા મિત્રો જો તમે ગાય માતાની અહીંયા હાલત આ ગાળો તમે જોઈ રહ્યા હતા મિત્રો આ ગાય માતા જો આ ગાય માતા અહીંયા આવી ગયા છે જો આ જો આ જો આ ગાય માતા અહીં હાલત જો મિત્રો ત્યાં જો ત્યાં એક વાછું છે ઘણા દિવસોથી મળી છે આવો બતાવો મીડિયા મિત્રોને ખાસ કરી હાથ જોડીને વિનંતી કરીશ તમામ લોકોને કાંઈ વિડીયો વધુમાં વધુ ફોરવર્ડ કરીશ આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો આ હિન્દુવાદી સરકાર કેવી છે કે મહેસાણા મહાનગરપાલિકા અન્ય મહાનગરપાલિકા વાળા આપે અને પછી એ લોકો લોકો કઈ વ્યવસ્થામાં આ આપે છે જે રીતે અમદાવાદની ની પંચાવન હજાર ગાય માતા ગુમ છે તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવાની એટલે શું જલ્દી કતરખાને પહોંચી જાય ને અલના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયા નું ફંડ લીધું છે સાહેબ એટલે આની જવાબદારી બને તમારા સાહેબની ને હિન્દુવાની હિન્દુવાદી સરકારની આ છે તમારી સરકારો તમે બતાવો મિત્રો આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપી ઉઠાયો છે આ મારી મર્યાદામાં બોલું છું કે બાકી એવી શબ્દો આ લોકો માટે કોઈ શબ્દ નથી એવી સરકાર છે જેને હાલતમાં આ ગાય માતાની હાલત આપ જોઈ રહ્યા જોઈ લો આ ગાય માતાની હાલત જોવા દઉં મિત્રો જો આ ગાય માતાનું લગભગ પાછું એ લાગે છે પાછું છે તો ઘણા દિવસો ખુલી ગયું છે મિત્રો આ વાત છે આ માણસ આ કસાઈ કહેવાય આ આ પાત્ર કરો છે કસાઈ કહેવાય આને કસાઈ કહી શકે બીજું કઈ ના કહી શકે બોલો કાટકી છે ને એક કાપી કાઢે ને તો કાયમ આ તો મરી જાય છે ખરીક પીડામાં એ બી ખોટું જ છે કે ખાટકીઓ ને ના છોડવા જોઈએ પણ આ ખાટકી જોઈએ આ વાછડું મરી ગયું છે અને લેવાનો એને જો સમય નથી ભાઈ અને આ વ્યક્તિને લેવાનો સમય નથી તમે જુઓ અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરા પોળો ધંધા જ કરે છે અમુક કહેવાતી ગૌશાળા ને પાંજરા પોળે પોતાના બિઝનેસ ચલાવે છે જો મિત્રો આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા આપ્યું છે અમારું કામ છે અમે અમારી રિક્ષ ઉપર જોવા મિત્રો આ બાજુ જુઓ મારે માનનીય ભૂપેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ બધા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો તમે આવા વારે ઘડી વિડીયો બતાવી છો તો તમારા રૂવા આપતા નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાનો વાળી વાત આત્મા બધાને જાગી જાય છે તમારી મા આપણી ને તમારી મારી માં

બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની તો કરનારી સરકાર ખોટી છે એક પણ તો તમે મને બતાવજો મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોઈએ કોઈ જગ્યાએ પાણી જો મિત્રો કોઈ જગ્યાએ આ બાજુ તમે મિત્રો ખાસ કરીને નમ્ર વિનંતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જેટલી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં તમારા અધિકારીઓ હોય તમે હોય તમે પણ માનનીય હરસંઘી સાહેબ ફાકા ફરદારી બંધ કરી દેજો ગાયના નામે તમે તમારો કોઈ હક નથી બોલવાનો તમારી સરકાર ને પણ કોઈ હક નથી વારે ઘડીઓ મેં દ્રશ્ય બતાવી છે ના શર્માની જેમ બોલો છો આવી તમને સર મારી નમ્ર વિનંતી છે તમામ લોકોને કે આ સરકાર ને ના લોકો બોલતા જુતું મારજો કે બંધ થઈ તું કયો વ્યક્તિ જો ગૌચર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને અચાનક ગાયો પાંજરામાં કસાઈઓ ખુલ્લે આમ અમદાવાદ માં ખુલ્લે આમ કસાઈઓ ગાય માતા લઈ જાય છે અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપણે ગૌ સેવકોનો વિડીયો જોતા હોય છે ગૌ રક્ષકો એટલે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકીઓ લઈ જાય ને ખાટકીને સજા થયેલા ફાકા ફોદેરી કરવા આવી જાય ફટફટ કરતો એટલે આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય જય ગૌ માતા